મને આ યાદ, એ સ્વભાવ અંદર આવે, જાતિ સ્વભાવ. હવે જાતિ સ્વભાવ એટલે જ્ઞાતિ જ નહીં, જાતિ સ્વભાવ એટલે પોતાનો. ઘણા કે મારો જાત અનુભવ, ઘણાને એમ કહીએ ને કે જાતિ સ્વભાવ ઉપર જાય તો ઘણા એમ જ્ઞાતિ જાતિ માને. નહીં, જાતિ સ્વભાવ એટલે પોતાનો, મારો જાત સ્વભાવ. ઘણા નથી કહેતા જાતિ એટલે પોતાનો અંગત સ્વભાવ. એટલે મને આ સવૈયો ઉતરાય નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાય ન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. એ જે કરતા હોય એ જ કરે, જેને ઇન્જેક્શન ન આવે કાંઈ દાતારીના કે સમાજનું કાંઈ કામ કરવું, ડોહીમાં કોઈ એમ કે ખારે ઠેકાણે પ્રોગ્રામ છે ને ધર્માદાનું કાર્ય છે તો 2000 ઉડાડી આવે, ડોહીમાં છોકરાને લઈને જાય, ડોક્ટર સાહેબ એક ઇન્જેક્શન દાતારીનું મારી દો ને તો એ તો ઉતરી જાય પાવર, તો બીજા ઉડાડતા હોય ને કે રેવા દેજો હશે તો વાપરવા થાય એમ નહીં. પણ જેને ઉજળી પરંપરા હોય એ ધર્મના સારા કાર્યો કરી શકે, સમાજના સારા કાર્યો કોઈ પણ માણસ સારું કરતો હોય. મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપડા આપણા, એમણે બહુ સરસ વાત કરી નરેન મામા કે આપણાથી થાય એટલું સારું કામ કરવું, ન થાય તો જે કરતા હોય એને બિરદાવવા, એ બહુ મોટી વાત છે. એને બીજી વાર ઉત્સાહ થાય કે ભાઈ આ તો કરવા જેવું છે, એની અનુમોદના છે. અને અનુમોદના તો હોવી જોઈએ, કોઈ પણ સારું કામ કરતું હોય એની અનુમોદના થવી જોઈએ. પણ મારે આજે યુવાધન પણ ખૂબ સાંભળે છે, એટલે મારે એક રામાયણની થોડી યાદી કરવી છે. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ અને લક્ષ્મણ, આપણી સનાતન પરંપરા કેવી ઉજળી છે, અદ્ભુત છે. આપણા ભગવાન કેવા છે, આપણને પ્રેક્ટિકલ શીખવાડ્યું. કૃષ્ણએ ગીતામાં પ્રેક્ટિકલ શીખવાડ્યું આપણને. નકર ભગવાન કૃષ્ણ મહાભારતના યુદ્ધમાં આમ સુદર્શન ચક્ર કરી આમ કરી ગુરુ કરે તો આખું મહાભારત પૂરું થઈ જાય. ગુરુ એટલે ચક્કરને એવી રીતે ફેરવે તો આખું મહાભારત પૂરું કરી દે. પણ એ તેદી કરી દે. આજે આપણને અર્જુન જેટલો ભરોસો ન હોય તો આજે આપણી દિશા શું થાત? પણ એમ નહીં, એને અર્જુનને સંબોધીને મને તમને કીધું કે બધુંય તારે કરવાનું, હું ભેળો છું. અર્જુનને સંબોધીને એવા વેણ કીધા, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. આ હા હા, કેવડી મોટી મત્સ્યવેદ જ્યારે કરવાનો હતો ને મત્સ્યવેદ રામભાઈ, ત્યારે અર્જુનને આમ આમ એટલું સમજાવ્યું ભગવાન કૃષ્ણએ, અર્જુન આવી રીતે ત્રાજવામાં પગ મૂકી દેજે. અર્જુન તારે તીર માથે મારવાનું, જોવાનું નીચે પાણીમાં માછલી ઉપર ફરતી હોય છે, એની આંખ નીચે જોવાની. જો પડકારા હાકલા બધું થતું હોય છે, બોલવાવાળા બોલતા હોય છે, તારાથી નો થાય એવું કહેવાવાળા કહેતા હોય છે, તારે સ્થિર રહેવાનું, ગભરાવાનું નહીં, મારી હામું નહીં જોવાનું, કોઈની વાતમાં ધ્યાન નહીં દેવાનું, લક્ષ્ય એક જ રાખવાનું.
અને લક્ષ્ય એક જ રાખવાનું. બહુ સમજાયું, પાથીએ પાથીએ સમજાયું, પાથીએ પાથીએ સમજાયું, હા એટલું સમજાયું. છેલ્લે અર્જુન કે આ બધુંય મારે કરવાનું તો તમે ભગવાન શું કામના? એમ બધુંય મારે કરવાનું તો ભગવાન શું કામના? ભગવાન કૃષ્ણ કે તારાથી નહીં થાય હું કરી. હવે સમજવા જેવું છે, તારાથી નહીં થાય ઈ હું કરીશ. અર્જુન કે મારાથી બધું થાય, હું અર્જુન છું, મારાથી હું ન થાય. પછી ભગવાન કૃષ્ણે કીધું, અર્જુન નીચે પાણીમાં આંખ જોવાની હે ને માછલીની, ઉપર ફરતી છે ને, કે હા, એ પાણીને સ્થિર હું કરી દઈશ, એ તારી તાકાત નથી. હા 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 હા, કેવડી મોટી વાત છે. આપણે બધું આપણે કરવું પડે, દોડવું આપણે પડે, રિઝલ્ટે આપણે લક્ષ્યમાં રાખીને દોડવું પડે, કામે આપણે જ કરવું પડે. છેલ્લે પાણી સ્થિર મારો દ્વારકા વાળો કરી દે, તઈ ખબર પડે કે આ તો એનું જ કામ છે, નકર આ મારાથી ભેળું થાય એવું નહોતું. એમ એ કૃષ્ણ છે, એ રામ, એવા ભગવાન રામ. આજના યુવાધનને કહું તો રામ ભગવાન છે, પરાત્પર બ્રહ્મ છે, એ તો છે જ, પણ યુવાનો તરીકે આપણે એને જોઈએ તો બે જુવાનો 20 22 22 23 23 વર્ષના જંગલમાં હોય, મહારાક્ષસોની સામે, ભયંકર રાક્ષસો ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય, એક કોળિયામાં ત્રણ ભુવનને ખાઈ જાય એવા રાક્ષસોની વચ્ચે બે જુવાનડા, બે જુવાનો પોતાની પત્ની રામના સાથે, અને એનું હરણ દુનિયાની મહાસત્તા કરી જાય. સુપર પાવર હો, રાવણ એટલે જેવો તેવો નહીં, દુનિયાની મહાસત્તા એની પત્નીનું હરણ કરી જાય. તેદી રામે રાયડું ન નાખી, અયોધ્યા વાળાને જટ બોલાવો, સંદેશો દ્યો, મારે ઘરવાળીને લઈ ગયા, અર અર અમે બે ભાઈ એકલા ને આ અઘોર જંગલ, એમ કીધું. નકર એનો હક હતો ને, ભાઈ હતો ભરત, મરવા તૈયાર થઈ ગયા એના માટે, ગમે એ કરે. તો એને સંદેશો ન મોકલ્યો. તમે વિચાર તો કરો કે સેના મોકલો, અમે એકલા જ બે ભાઈ હું કરીએ? નહીં, આ સનાતનના રામ પાસેથી, ભગવાન પાસેથી યુવાનોને શીખવાનું છે. લડવાનું એકલાને હોય, બધું ભેળું થઈ જાય, સમજ્યા? નહીં, હહરિયામાં નો કીધું થોડીક સેના મોકલો, નહીં. રામ ને લક્ષ્મણ બે ભાઈઓ વનમાં મહારાક્ષસોની સામે બે એકલા રીછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પાળ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે ઊભી, જેને બ્રહ્માને લેખ લખવા માટે પૂછવા જવું પડે એવા મહાસત્તા રાવણની સામે પડકાર કરીને દશરથના દીકરાએ તેથી એમ કીધું, એ રાવણ, તું એક નહીં, ખાલી તારા ભાઈઓ નહીં, પણ જે જે મારી હામાં આવો એને તારા આખા કુળને કોઈને જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર નો કહેવા, ભલા માણસ હવે આવી જાય છે યુદ્ધના મેદાનમાં. અને ટંકાર કર્યો. સાહેબ તમે વિચાર કરો, આટલું જ કીધું હો ખાલી. પછી રાવણ તો બહુ બોલતો હતો, રાવણ કે અરે સંન્યાસી તપસી આવું જ બોલતો, હે રામ એમ કેતો જ નતો. રામ બામ નહીં, ખાલી તપસી. હું ધોડ્યા આવ્યા છો બે જણા મારા હામાં, મહાસત્તાની હામાં. તમને ખબર છે રાવણ હું કરી શકે છે? તમે કઈ દેખા હોય ને ઉડી જાહો, ભસ્મ કરી દઈશું. બહુ બોલતો તો હું ઈ રાવણ છું, મેં કૈલાસ ઉપાડેલો. હું ઈ રાવણ છું, મેં આમ કરી નાખેલું. મેં હું ઈ રાવણ છું, મેં આમ ખૂબ ગણાવવા માંડ્યો. એને જે જે કર્યું તે બધું ગણાવતો હતો. ઇન્દ્રને ભાગી જવું પડે, નવગ્રહને ઢોલીએ બાંધ્યા, બહુ બોલવા માંડ્યો ને એટલે જાંબુવનજીએ ભગવાન રામને કાનમાં જઈને એટલું કીધું ધીરેક દઈને કે પ્રભુ, આટલો એટલો ઊંચો થઈને બોલે છે રાવણ, તો જરીક તમે કહી દો નહીં એમ કે હું આ છું ને આ છું ને આ કર્યું, તમે જરા કહી દો નહીં. રાવણ, તું જેનાથી બીતો તો ઈ તારે તને જેણે 6 મહિના બગલમાં દબાવી રાખ્યો તો ઈ વાલીને હું મારીને આવું છું, તમે કહી દો ને જરાક, હું આવું છું. મજા હવે છે હો, આમાં યુવા ધનને વડીલોને સમજવા જેવું હવે છે. હવે રામે જવાબ આપ્યો ને ઈ મજા આવે એવો છે કે પ્રભુ જાંબુવન કે કહી દો કે હું વાલીને મારીને આવું છું, જેનાથી તું ડરે છે રાવણ, કહી દો. રામ કે જાંબુવાન, 10 મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી બોલતો હોય એને જવાબ દેવાના હોય. આ હા હા હા, આ બહુ મોટી વાત છે. જે 10 મોઢેથી બોલતા હોય એને જવાબ દેવાના ન હોય, એક જ મોઢેથી વાતો કરતો હોય એને જવાબ દેવાના હોય. મને રાજુભાઈ ઈશારા કરે છે દ્વારકા વાળાનો, પણ હમણાં આવશે, ધીરે ધીરે બધું આવશે. હા, પણ આ એક બે સફાખરા ગીતો છે. ભગવાન રામે હુંકાર કરી અને યુદ્ધમાં ઉતર્યા. કેવા લડ્યા? ગાઢા હુગળે હઠીલા જોત પેરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળે હઠીલા જોત ભેરાડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હુએ પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે જટી ઉપાડે પ્રગોળ ભેડા નેડા પ્રતિ નાથ ઘોડા ઉપાડે નથી. મહીપાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે અસમાના પબેરાટ ધૂંધળા એરા બીજળા રાટ તાટ બીજ કેળા બાટ બાણે હણી બેળા બાટ ધણી નજા કે અથાક લડ્યા હીકી બાત સુણી ધમ જાળા વામ લાગી. આ વાસબા, આ કાકા, આ પકડુ કાકા, આ વેકરિયા, આ રાજુભાઈ. ચાલો. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, आवास आ हई। जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा। આ કસી આ ઓહો, આદેશ આદેશ. અમારો ગિરનારની શોભા, અમારો અડીખમ બાવલિયો, અમારો હોંકારો પડકારો એવા પરમ પૂજ્ય પરમ વંદ્ય શેરનાથ બાપુ પધાર્યા. જોરદાર તાળીથી બાપાની વંદના કરી આપણે. આવો બાપા, આદેશ આદેશ બાપા. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તૈનક તે ભણકે તળિયંબર પાતાય બંખર ગાજા ચંકર બા કતે ડમરુઈ ડડંકર શંકર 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 આદેશ આદેશ શંકર તે કૈલાસ અરે પર મેં હર મોત હરિ પશુપાલન કામ પ્રજાલન નાચ કરે, પ્રજાલન નાચ કરે. બાપો બાપો.
આહા. હડરમ ખડરમ બ્રહ્માંડ હલે દડરમ દડદા દરડા બજે દડરમ જગકાલ કરાલ જરે સજરમ ફડરમ ગણ સાજ કડકે ધરણી કડરમ કડરમ હડરમ મુખનાથ રજા હરે હરે હર મે હર મોત ધરી પશુપાલન પ્રજા લડનાથ કરે શિવ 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 શિવ.